દુનિયાભરમાં મહામારી ફેલાવનાર કોરોનાની વેક્સિન આવી ગઈ છે અને શનિવારથી વેક્સિનેશન પણ શરૂ થઈ ગયું છે. ત્યારે સિરમ ઇન્સ્ટિટ્યૂટની વેક્સિન હાલ સુરતમાં કોરોના વોરિયર્સને અપાઈ રહી છે, જેમાં પ્રથમ દિવસે કોરોના વેક્સિન લેનાર નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટર પારુલ વડગામા અને મૈત્રી હોસ્પિટલના તબીબ ડોક્ટર સંજીવ વ્યાસે વેક્સિનેશનના 48 કલાક થયા હોવા છતાં કોઈ આડઅસર ન થઈ હોવાનું જણાવ્યું હતું. ત્યારે તેઓ શું કહી રહ્યા છે, સાંભળીએ.
નમસ્કાર દર્શક મિત્રોને. ખાસ કરીને દેશભરની અંદર જે કોરોનાની રસી મૂકવામાં આવી છે તેને અત્યારે 48 કલાકનો સમય થયો છે. જેમને રસી મુકાવી હતી પ્રથમ 10ની અંદર, એવા અમે ડૉક્ટરને મળ્યા છે જેને 48 કલાકનો સમય થયો છે. એવા ડૉક્ટર છે શ્રી સંજીવ વ્યાસ, આપણે તેમને મળીએ. જી નમસ્કાર.
જી નમસ્કાર પ્રકાશભાઈ.
ખાસ કરીને ડૉક્ટર સાહેબ, 48 કલાકનો સમય થયો છે છતાં પણ આપને કોઈ આડઅસર એવું કંઈ?
જી જી પ્રકાશભાઈ, મને તો ખબર જ નથી પડી કે મેં વેક્સિન લીધી હોય, કારણ કે જ્યારે હું ત્યાં વેક્સિન લેવા સિવિલ હોસ્પિટલમાં ગયો અને જે નર્સે મને સમજાવ્યું 5 મિનિટ અને ત્યાર પછી એમણે જે મને વેક્સિન આપી તો મને કશે દુખાવો થયો, હાથ ભારે લાગવો, લાલ થઈ જવું, ખજવાળ આવી, આવું આજે 48 કલાક ઉપર થઈ ગયા છે, પણ આવું એક પણ જાતના મને કોઈ પણ લક્ષણો દેખાયા નથી. માટે હું એવું કહું છું કે વેક્સિન લેવી બહુ જરૂરી છે અને વેક્સિન લેવી બહુ ખૂબ જ સુરક્ષિત છે.
જ્યારે આ વેક્સિન લગાવવામાં આપણે આવતું ત્યારે શું વિચાર આવતો હતો આપણે?
પ્રકાશભાઈ, જ્યારે અમને મેસેજ આવ્યો કે આજે તમારે વેક્સિન લેવાની છે, ત્યારે પહેલાં તો ઘરમાં ચર્ચા કરી, મારા વાઈફ ડૉક્ટર છે, ડૉક્ટર મીનાક્ષી, એમની જોડે એમણે કીધું કે પહેલાં થોડા ડૉક્ટરોને આપણે લેવા દઈએ, આપણે જોઈએ કે કેમ થાય, પછી આપણે એને વેક્સિનને આપણે લઈએ. પણ મેં ત્યારે એમને કીધું કે નહીં, એવું આપણે આપણા દેશની વેક્સિન છે, આજે આપણે આખા વિશ્વમાં પ્રથમ વેક્સિન લઈને આવી રહ્યા છે અને આપણી વેક્સિન સુરક્ષિત જ હોવાની છે, કારણ કે સિરમ ઇન્સ્ટિટ્યૂટ એ બહુ જાણીતી કંપની છે. સિરમ ઇન્સ્ટિટ્યૂટ એક એવી કંપની છે જેણે આપણે રેબીઝની જે વેક્સિન બનાવી હડકવા માટેની, આજે સૌથી સક્સેસફુલ હડકવાની વેક્સિનમાં જો હોય તો તે સિરમ ઇન્સ્ટિટ્યૂટ છે. આપણે નાનું વાગે છે ને કંઈ ટીટેનસ લઈએ છીએ તો તેમાં બી આજે સિરમ ઇન્સ્ટિટ્યૂટ એક સૌથી પ્રથમ કંપની છે જે વેક્સિન બનાવવામાં આટલી સારી એણે એક મહત્વાકાંક્ષા એમની એ છે. એટલા માટે મને એવું લાગે છે કે આ વેક્સિન ખૂબ જ સુરક્ષિત છે.
એટલે છેલ્લે ડૉક્ટર સાહેબ, જે વેક્સિન લગાવવા માંગતા હોય તેના માટે શું સંદેશો છે?
જે લોકોને આપનો જ્યારે મ્યુનિસિપાલિટીમાંથી આપને મેસેજ આવશે, આપને જાણ કરવામાં આવશે, ખાસ કરીને ડાયાબિટીસના પેશન્ટો, બ્લડ પ્રેશરના ઉંમરવાળા લોકોને, તો હું તો એ લોકોને એટલું જ કહીશ કે તમે આ વેક્સિન 100% લેજો. આ વેક્સિન લેવાથી કોઈ આડઅસર થતી નથી અને કદાચ ને કંઈ થોડો ઘણો તાવ આવે તો એ તો નાના બાળકોને જ્યારે ડૉક્ટરો વેક્સિન આપે છે, બાળકોના ડૉક્ટર, ત્યારે આપણને કહે જ છે કે કંઈક તાવ આવે તો ખાલી કાલપોલ સિરપ આપજો. બાકી આનાથી વધુ અમે જે ડૉક્ટરોએ વેક્સિનો લીધી સુરતમાં અને કાલે અમે જે ગ્રુપ ઉપર ચર્ચાઓ કરેલી એમાં કંઈ પણ ડૉક્ટરોને કંઈ પણ થયું હોય એવું મને અત્યારે 48 કલાકમાં તો કોઈ રિપોર્ટો આવ્યા નથી.
મિત્રો, હમણાં જ વાત કરી હતા ડૉક્ટર સંજીવ વ્યાસ સાથે. તેઓ કહી રહ્યા છે કે 48 કલાકનો સમય થયો છે, એમને સામાન્ય જે ખંજવાળ છે તે પણ નથી આવતી. તો હવે તમે જો વેક્સિન મુકાવવા માગતા હોય તો હવે વિચાર કરવાની જરૂર નથી, વેક્સિન મુકાવવું જરૂરી છે. આવો આપણે મળીએ ડૉક્ટર ખાસ કરીને રોનક નાગોરિયા સાહેબને. જી નમસ્કાર, આપ શું કહેવા માંગો છો?
નમસ્કાર, હું doctor Ronak Nagoria, IMA secretary. પહેલાં 10માં અમે લોકોએ વેક્સિન ગઈકાલે રવિવારે 11 વાગ્યાના સમયે જ્યારે મોદી સાહેબનું ભાષણ પૂરું થયું પછી અમે લોકોએ વેક્સિન લીધી. વેક્સિન લીધી ત્યારે જરા પણ અમને કોઈ જાતની તકલીફ થઈ નથી. લગભગ 48 કલાક ઉપર થઈ ગયા છે. હું મારું વર્ક વ્યવસ્થિત રીતે કરી શક્યો છું અને બીજો કોઈ પ્રોબ્લેમ થયો નથી. એટલે મારા મત મુજબ દરેક લોકોએ જ્યારે પણ ગવર્મેન્ટ ઇન્સિસ્ટ કરે ત્યારે વેક્સિન લેવી જરૂરી છે અને એના માટે જે પણ વસ્તુ કરવાની હોય એ કરવું જરૂરી છે.
મિત્રો, હમણાં જ Surat શહેરની અંદર સૌપ્રથમ 10 વ્યક્તિઓ જેની અંદર છે ડૉક્ટર સંજીવ વ્યાસ તેમજ રોનક નાગોરિયા તેમજ પારુલ વડગામા સહિતના મિત્રોએ આપણી સાથે ડૉક્ટર મિત્રોએ વાત કરી છે. હવે તમારે જો વિચારતા હો કે હવે એમાં રસી લેવી કે નહીં, રાહ જોતા હોય તો તમારે રાહ જોવાની જરૂર નથી. તરત જ તમારા નજીકના જે તમારે રજીસ્ટ્રેશન કરાવ્યું તો નજીકના તમારા હોસ્પિટલમાં જાઓ અને રસી મુકાવી શકો છો. તેનાથી કોઈ જ આડઅસર નથી થતી. બીજું સંજીવજી વ્યાસ કહેવા માગે છે, આપણે તેમને મળીએ.
દર્શક મિત્રો, હું નાગરિકોને એક બીજો સંદેશો પહોંચાડીશ કે ડૉક્ટર રોનક આપણા ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના સેક્રેટરી છે સુરતના, અને એમણે ઘણા બધા પેશન્ટોની કોરોનામાં સારવાર કરી. ઘણા બધા એટલે હું કદાચ આમ તો અંદાજો મને એક્ઝેક્ટ નથી, પણ મારી ગણતરી પ્રમાણે 3000 ઉપર ખરા ડૉક્ટર રોનક, બરાબર?
બરાબર છે.
3000 કોરોનાના પેશન્ટોની સારવાર દરમિયાન એમને પોતાને પણ કોરોના થયો. એમને કોરોના થયા પછી એમની અંદર એમણે એન્ટીબોડીઝ પણ ડેવલપ થયા, તે છતાં પણ એમણે વેક્સિન લીધી છે. એટલે જે લોકોના મગજમાં એક ભ્રમ છે કે એન્ટીબોડીઝ હોય તો વેક્સિન નહીં લેવી જોઈએ, તો એ લોકોને બી ખાસ સંદેશો આપું છું કે આપ એન્ટીબોડીઝ હોય તો પણ આપ વેક્સિન લેજો લેજો, કારણ કે અમુક સમય પછી એ એન્ટીબોડીઝ જાતે ઓછા થઈ જાય છે અને કંઈક તકલીફ કરી શકે છે. ડૉક્ટર રોનક, તમને આ વિશે કંઈ ખાસ કહેવું હોય તો, નાગરિકોને સંદેશો આપવો હોય તો?
હા, એટલે હું એ જ કહેવા માગું છું કે દરેક લોકોએ જો વેક્સિન લેશે તો જ આપણી જે બી મોબિલિટી છે, જે પણ આપણે હલનચલન કરવું છે તે આપણું ઇઝીલી થશે. અધરવાઇઝ નહીં તો કેવું થશે કે કોરોના ડરથી આપણે બીજી કોઈ પ્રગતિ કરી જ નહીં શકીશું. એટલે જ આ વેક્સિન લેશું તો જ કદાચ ઇન્ટરનેશનલ ટ્રાવેલિંગ અને જે આપણે બિઝનેસ ડેવલપ કરવો છે તે આપણે એ પ્રમાણે જ કરી શકીશું. બરાબર છે? એટલે મારું કહેવું એટલું જ છે કે દરેક લોકોએ ભયહિત વેક્સિન લેવી જરૂરી છે.
મિત્રો, હમણાં જ વાત કરી હતા તજજ્ઞ ડૉક્ટર માટે હવે તમારે વેક્સિન લેવાની ખાસ જરૂર છે, તો આપણે આપણા દેશમાંથી કોરોનાને દૂર કરી શકીશું. G 24 News channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે Surat.